અને સાધુને આપેલો પૈસો કોઈ દાડો ફેલ જતો નથી. તમે આલો એના હો ગણા તમને પાછા આલે. અડસઠ તીરથ મારે સંતને ચરણે, સકલ તીરથ મારા ગુરુને ચરણે. પણ હારા આલજો. અમુક તો ફાટલા આલે છે મારા સોરા, કઈ ના થાય ના. હું તો એક જગ્યાએ જઉં તો એક જ કકડો નોટ મારા, મેં કીધું હું જ બોલ્યો કરે, એક જ કકડો. આશીર્વાદ એવા આલ્યા, સદાય ફાટલા જ રહેજો. એટલે હાલો હારા હાલો યાર. આ ઠેપાડો બાપુ અમુક હાલે ને લોકો, એવું વિચાર કરો, હારું મરી જાય એમનો અમારે એક જ કંપનીનો ઠેપાડો. એક મેં બંધ કરી દીધો. વિચાર વિસર્જન કરીએ. શિવાનું ભજન બોલશે બધા જ્યાં બેઠા ત્યાંથી. સિયાવર રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયા, અલખ ધણી રામા, શ્રી હનુમાનજી મહારાજ, ભાથીજી મહારાજ, જગદંબે, સબકે મા બાપ ગુરુ મહારાજ, હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ. સંત સેવાનું ભજન બોલાય છે. પ્રસાદ માટે બીજી ત્રણ થાળી કરી દો, છ કરી દો એટલે ઝડપથી બધે. ત્રણ જણ ઉભા થાવ ઝડપથી, ત્રણ જણા ઉભા થાવ ઝડપથી રાજુ. પ્રસાદ સેવા બોલ, સંત સેવા બોલાય છે. દર્શન કરવા વારા ફરતી આવજો. પ્રસાદ માટે ત્રણ જણ ઉભા થાય ઝડપથી. પ્રસાદ માટે કોઈ ઊભું ના થાય હમણાં. પ્રસાદ લીધા પછી સેવા કરવા આવવાનું છે બધાએ ફરજિયાત. ઝડપ કરો ત્રણ જણ. બીજી ત્રણ થાળી મંગાવેલો, છ જણ થઈ જાય તો ઝડપથી પતે એકદમ એક્સપ્રેસ. ભાઈ બીજી ત્રણ થાળી લાવજો ખાલી, ઝડપથી લઈ લો ત્રણ થાળી ત્યાંથી. એક એક વસ્તુ પાછા છોડીને હાલતા જજો, એ ખાલી ખાલી એમના માથું નમાઈને ના જતા. પછી કે કાલે પાછા પૂછતા કે પેલું આખી રાત પોણી નયા તો ભૈરાન કોરા ને કોરા હોય એ પછી એનો એનો મારે તો ગોળીઓ ફેલ જાય ને યાર. હે બરાબર છે, લઈ લો. નાહવા મળશે પૂરા દે. આ દીવો પેલો લઈ લો, દીવો લઈ લો. ચાલો પ્રસાદ માટે તમે ત્રણ થાળી લઈ આવો ખાલી ઝડપથી બગા, ખાલી ત્રણ થાળી લઈ આવો તમે પ્રસાદ ચાલુ કરો.
લે નારાયણ,
હલો હલો હલો
ઝડપ કરો, અડધો ખાલી કરો,
સદગુરુદેવનો જય.
ફટાફટ ઝડપ કરો એમ કહું છું. ચાલો બસ જવા દોડો, બે થાળ જવા દો, પેલું બીજું આવે છે બે થાળી. ચાલો બીજા ત્રણ જણ ઉભા થાવ, ત્રણ જણા આવી ગયું. ચાલો તમે જવા દો નીચે, તું હાલ દે થાર, હાલ નીચે હાલ દે થાર. એમાં એકમાંથી બે કરી દો એમ કહું છું, એટલે આખો મંડપ પતે ફટાફટ. લે એના બે કરી દો, બે જણ ઉભા થાવ, ત્રણ જણ બીજા ઝડપથી.
લે હજુ બીજો ઉભો થાવ રે.
બીજા બે જણ ઉભા થઈ જાવ લા.
લે ભાઈ.
સદગુરુની દયા વિના સપને મળે ન સત્સંગ. આજ કૃપા થાય મારા ગુરુદેવની, તો તો ચડે ભક્તિનો રંગ. સંતો સેવાને હે કરી લો સાધુ સંતની. સંતો સેવાને કરી લો સાધુ સંતની. દારૂ જાય છે જુવાની.